टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો ભાવનગર જિલ્લામાં બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. પાલીતાણા પંથકમાં બાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો. અનેક ગામો સ્વાભાવિક રીતે પ્રભાવિત થયા છે. કોઝવે તૂટી ગયા છે. પાલીતાણા અને સિહોરને જોડતા બાર ગામોનો સંપર્ક તૂટી ગયો. મુખ્ય માર્ગ પરનો પુલ જે છે એ જ ધોવાઈ ગયો. પંથકના બાર જેટલા ગામો સંપર્ક વિહોણા થયા છે. બુઢણા, લવરડા, ઢૂંઢસર, સરકડિયા, ગુંદડા, ટાણા સહિતના ગામોનો સંપર્ક તૂટ્યો. પાલીતાણા તાલુકાના અનેક ચેકડેમ, નદી નાળાઓ છલકાયા છે. તો ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. બગદાણા આશ્રમમાં વરસાદી પાણી ભરાયા. તળાજાની બગડ નદી બે કાંઠે થતા પાણી ભરાયા છે. બગદાણા ધામના રસોડામાં પાણી ઘૂસી ગયા, જેની તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સેવકોએ રસોડાની ચીજવસ્તુ સુરક્ષિત જગ્યાએ ખસેડી છે. રસોડામાં પાણી ઘૂસી જવાથી કોઈ નુકસાન નથી થયું, કારણ કે હજારો લોકોનું ભોજન અહીંયા તૈયાર થતું હોય છે, સેવા કરવામાં આવતી હોય છે, ત્યારે તમામ જે અનાજ છે, કઠોળ છે એ બગડે નહીં એ માટે પણ તકેદારી રાખવામાં આવી છે. તો આગામી છત્રીસ કલાક વરસાદ ધબધબાટી બોલાવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. છત્રીસ કલાકમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જૂનાગઢ, ભાવનગર, અમરેલીના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. રાજકોટના ભાગોમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળશે. કચ્છના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ધોધમાર વરસાદમાં ખેતરો જળમગ્ન થાય તેવો વરસાદ થશે એવી આગાહી કરવામાં આવી. ભારે વરસાદમાં જળાશયો ઓવરફ્લો પણ થશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાના કારણે નર્મદા નદી નદી બે કાંઠે જોવા મળશે. સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધવાનો છે. છવ્વીસથી ત્રીસ જૂનમાં ભારે વરસાદનું વહન આવી રહ્યું છે, આગાહી કરી છે અંબાલાલ પટેલે. છત્રીસ કલાકમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ આવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. જૂનાગઢ, ભાવનગર, અમરેલીમાં પણ વરસાદની આગાહી છે. કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સ્વાભાવિક રીતે અનેક જળાશયો ઓવરફ્લો થશે. સાબરમતી નદીમાં પણ પાણીનો પ્રવાહ વધવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી.
ત્રીસ કલાકમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઘણા ભાગો જળમગ્ન થવાની શક્યતા રહેશે અને આ વરસાદનું વહન ધીરે ધીરે આગળ વધશે, કારણ કે અરબી સમુદ્ર આ વખતે સક્રિય છે. બંગાળ ઉપસાગરમાં જ્યારે વહન સક્રિય થશે ત્યારે તો કેવી પરિસ્થિતિ આવશે તે તો તે વખત જ કહેશે. પણ આ વખતે જોવા જઈએ તો લગભગ નવસારી, સુરત અને ભરૂચના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે આગામી છત્રીસ કલાકમાં.
અને આગામી અડતાલીસ અડતાલીસ કલાકમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ખેરાલુ, વડનગર અને માણસાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધોળકાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કડી, કલોલ, વિરમગામના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. માંડલ, દસાડાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાંતલપુરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને વધુમાં જોઈએ તો સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે.
ભાવનગરમાં આવતીકાલે સ્કૂલ બંધ રહેશે. જિલ્લામાં વરસાદને કારણે શાળાઓ બંધ રાખવામાં આવી છે. જિલ્લા કલેક્ટર મનીષ બંસલે આદેશ કર્યા છે. પ્રી પ્રાઇમરીથી લઈને હાયર સેકન્ડરી સુધીની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓ બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે.
ભાવનગરમાં અતિશય વરસાદના લીધે કાલે એટલે કે અઢાર જૂન બે હજાર પચીસની તમામ સ્કૂલ પ્રી પ્રાઇમરીથી લઈને બારમા ધોરણ સુધી રજા જાહેર કરવામાં આવે છે અને આજે પણ જે કોઈ સ્કૂલમાં ક્લાસ ચાલતી હોય કે બાળકો હોય તો એને પણ તત્કાલ ઘરે મોકલવા માટે જણાવવામાં આવે છે. શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ લોકોને મારી રિક્વેસ્ટ છે કે કાલે અઢાર તારીખે સંપૂર્ણપણે શાળાઓ બંધ રાખવાની છે અને આ નિર્દેશ ખાનગી સ્કૂલો, ગ્રાન્ટેડ, સરકારી તમામ શાળાઓને લાગુ પડશે.
વરસાદી માહોલ છે. વરસાદને લઈને હવામાન વિભાગની પણ આગાહી છે. રાજ્યમાં લો પ્રેશર સક્રિય થયું છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગર, બોટાદ, પોરબંદર, જૂનાગઢમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું. સૌરાષ્ટ્રનો આટલો હિસ્સો જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ વડોદરા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજકોટમાં પણ વરસાદ વરસશે. જામનગર, અમરેલી, મોરબી, દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ગીર સોમનાથ, કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
રાજ્યમાં સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીમાં એકસો એકાવન તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ બોટાદના બરવાડામાં છ પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ વરસ્યો. સુરેન્દ્રનગરના સાયલામાં પાંચ પોઈન્ટ સુડતાળીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરેન્દ્રનગરના મૂળીમાં પાંચ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ ખાબક્યો. ભાવનગરના ઉમરાળામાં ચાર પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં ત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો બરવાળાના ખાંભડા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમના ચાર દરવાજા ખોલાયા. શૂન્ય પોઈન્ટ નેવું મીટર સુધીના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. પાણી છોડાતા ઉતાવળી નદી હાલ બે કાંઠે વહી રહી છે. નીચાણવાળા ગામો ખાંભડા, બેલા, ટીમલા, કુંડળ, બરવાળા, ખમીદાણા, નવા નાવડા, જૂના નાવડા, વાઢેડા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. નદીના પટમાં અવરજવર ન કરવા તંત્રનું સૂચન. તો ધોધમાર વરસાદ થતાં બોટાદ શહેર પાણી પાણી થઈ ગયું છે. જ્યોતિગ્રામ સર્કલ પાસે વરસાદી પાણી ભરાયા છે. શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. વરસાદી પાણીમાં અનેક વાહન ચાલકો ફસાયા છે. રાણપુર તાલુકાના માલણપુર ગામની નદીમાં એક કાર તણાઈ. નદીના વહેણમાં વેગનાર કાર રમકડાની જેમ તણાઈ અને તમે જુઓ કે જે ડ્રાઈવર બેઠો હતો એણે સમય સૂચકતા વાપરીને એમાંથી નીકળી ગયો. એ સમયે બારીમાંથી એ બહાર નીકળી ગયો, એનો જીવ બચી ગયો છે. કારમાં સવાર લોકોના જીવ સ્વાભાવિક રીતે તાળવે ચોંટ્યા હતા. સ્થાનિકોની મદદથી કારમાં સવાર બે લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. તો બોટાદના લાઠીદડ અને સાગવદર ગામની નદીમાં ઇકો કાર તણાઈ, જેની તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માતાજીના મંદિરે દર્શન કરીને પરત ફરતા સમયે ઇકો કાર પાણીમાં તણાઈ હતી. કારમાં કુલ નવ લોકો સવાર હોવાની પ્રાથમિક વિગતો છે. કાર તણાઈ તે સમયે બે વ્યક્તિ બહાર નીકળી જતા આબાદ બચાવ થયો. ફાયર દ્વારા ઘટનાની જાણ બાદ આખી રાત રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ બાદ કાર અને ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે અને અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. તો બોટાદની આ તસવીરો અમે સતત આપને બતાવી રહ્યા છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. જ્યોતિગ્રામ સર્કલ, નાગલ પર દરવાજો, ગઢડા રોડ પર પાણી ભરાયા છે. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો સ્વાભાવિક રીતે પરેશાન થયા. તંત્ર દ્વારા વાહન વ્યવહારને અત્યાર પૂરતો બંધ કરવામાં આવ્યો છે. તો બોટાદ જિલ્લાનો વધુ એક ડેમ ઓવરફ્લો થતા દરવાજા એના ખોલવામાં આવ્યા છે. રાણપુર તાલુકાનો ગુંદા ડેમ, જેના બે દરવાજા શૂન્ય પોઈન્ટ ત્રીસ મીટર ખોલાયા. પાણી બરવાળા તાલુકાની ઉતાવળી નદીમાં છોડાયું. ખાંભડા ડેમ બાદ વધુ એક ગુંદા ડેમનું પાણી જોડાયું છે. નીચાણવાળા ગામો બેલા, ટીમલા, કુંડળ, બરવાળાને એલર્ટ કરાયા. નવા નાવડા, જૂના નાવડા, વાઢેડા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. ઉતાવળી નદીમાં એકસાથે બે ડેમના પાણી છોડવામાં આવ્યા છે.
બોટાદ તાલુકાના જનડા નિગાડા પરનો જે પુલ છે એ તૂટી ગયો. બોટાદ શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. ભારે વરસાદને કારણે નદી નાળામાં પાણીનો પ્રવાહ વધ્યો છે. સતત પાણીના પ્રવાહની વચ્ચે જનડા નિગાડા પુલ તૂટી ગયો છે. પુલ તૂટતા રસ્તો જે છે એ બંધ થઈ ગયો અને કેટલાક ગામોનો સંપર્ક પણ તૂટ્યો હતો. તો બોટાદ શહેરનું કૃષ્ણ સાગર તળાવ ભરાઈ ગયું છે. બોટાદ તાલુકા સહિત ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે કૃષ્ણ સાગર તળાવમાં પાણી આવ્યું. ભારે વરસાદને કારણે પ્રથમ વરસાદમાં જ કૃષ્ણસાગર તળાવ ભરાયું છે. કૃષ્ણસાગર તળાવ હાલ ભયજનક સપાટી પર છે. તંત્ર દ્વારા તળાવ નજીક ન જવા માટે સૂચના અપાઈ છે. કૃષ્ણસાગર તળાવ પહેલા વરસાદમાં જ ભરાઈ જતા સ્વાભાવિક રીતે લોકો પણ અત્યારે ખુશ થઈ ગયા છે. તો બરવાળા તાલુકાના વાઢેડા નાવડા રોડ પરનો જે પુલ છે એ તૂટ્યો. વાઢેડા નાવડા વચ્ચેનો રોડ તૂટતા વાઢેડા ગામ સંપર્ક વિહોણા જેવી સ્થિતિ છે. ઉતાવળી નદીનો પ્રવાહ સતત વહેતો રહેતા પુલ તૂટ્યો. જીવાપર અને વાઢેડા ગામ વચ્ચેનો પુલ તૂટ્યો છે. ખાંભડા ડેમના દરવાજા ખોલાતા પાણી ફરી વળ્યા. નીચાણવાળા વાઢેડા સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. પણ સિહોરના મગલાણા ગામના સોલાર પ્લાન્ટમાં કામ કરતા પાંચ લોકો પાણીના પ્રવાહમાં ફસાયા હતા. એની આ તસવીરો તમે જુઓ. મગલાણી નદીમાં ભારે પૂર આવતા ફસાયેલા પાંચ લોકોને બચાવવા સ્થાનિક તરવૈયાઓ પાણીમાં ઉતર્યા હતા. પાણીનો પ્રવાહ વધી જતા બચાવ કામગીરી માટે ગયેલા ત્રણ તરવૈયાઓ જ ફસાઈ ગયા. પાણીનો પ્રવાહ અચાનક એટલો બધો વધી ગયો કે જે તરવૈયાઓ બચાવવા માટે ગયા હતા એ જ ફસાઈ ગયા. સિહોર પોલીસ મથકના પીઆઈ બીડી જાડેજા તરવૈયાઓને બચાવવા દોરડું બાંધીને પાણીમાં કૂદી પડ્યા હતા. પાણીની ઊંડાઈ છ ફૂટ કરતાં વધારે હોવા છતાં પીઆઈ જાડેજાએ પોતાની પરવા કર્યા વગર પાણીમાં ઉતરી ગયા. સ્થાનિક લોકોની મદદથી ત્રણેય તરવૈયાઓને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી. ફસાયેલા લોકોને બચાવવા હાલ વહીવટીતંત્ર દ્વારા બોટ મંગાવવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. સિદ્ધાર્થ આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે. સિદ્ધાર્થ, આ ઘટનામાં અપડેટ શું છે? જેટલા પણ લોકો ફસાયા હતા, શું એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને જે પીઆઈ જે ઉતર્યા હતા એમની શું કન્ડિશન છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે શિહોર ગામની જે નદી છે તેના કારણે જે સોલાર પ્લાન્ટ હતો તેના શ્રમિકો, પાંચ શ્રમિકો ફસાયા હતા અને જેને ત્યાંના સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવા માટે અંદર પડ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક વધારે પ્રવાહના કારણે તેઓ પણ ફસાયા હતા. અને જે પીઆઈ જાડેજાની આપ વાત કરી રહ્યો છો, પીઆઈ જાડેજાએ પણ પોતાની પરવા કર્યા વગર અંદર ધસી પડ્યા હતા, પરંતુ જે એમને પણ અત્યારે રેસ્ક્યુ કરી આપવામાં આવે છે. ભાવનગરથી જે એસડીઆરએફની ટીમ જે હતી તેમને ત્યાં બોલાવવામાં આવી હતી, કોર્પોરેશનની બોટ લઈ જવામાં આવી હતી અને હાલ તેમની રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે.
બિલકુલ સિદ્ધાર્થ, અને કારણ કે આટલા બધા લોકો ત્યાં ફસાયા હતા અને તંત્ર પણ અત્યારે ઘટના સ્થળે કદાચ પહોંચ્યું હશે, અત્યારે શું પાણીનો જે પ્રવાહ છે એ ઓછો થયો ખરા?
પ્રવાહ એવો ને એવો જ છે, પ્રવાહ હજી પાણીનો એટલો જ છે, પરંતુ જે રેસ્ક્યુ ટીમ દ્વારા જે પાંચ શ્રમિકો હતો હતા તેમને રેસ્ક્યુ કરી લેવામાં આવે છે, કારણ કે ભાવનગરથી એસડીઆરએફની ટીમ મોકલી દેવામાં આવે છે વહીવટી તંત્ર દ્વારા, અને ત્યાંના સ્થાનિકોનો પણ જે સપોર્ટ હતો જેના કારણે તેઓનો બચાવ કામગીરી કરવામાં આવી હતી.
બિલકુલ, આભાર સિદ્ધાર્થ વિગતો આપવા માટે. તો આ તસવીરો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે કેટલાક લોકો ફસાયા હતા અને એમને બચાવવા માટેની જે પ્રોસેસ છે અત્યારે કરવામાં આવી રહી છે. અને સાથે જ એક પીઆઈ જેમણે સરાહનીય કામગીરી કરી કરી અહીંયા, પીઆઈ જાડેજા, આટલો પ્રવાહ હોવા છતાં, છ ફૂટ કરતાં વધારે પાણી હોવા છતાં પોતાના જીવની પરવા કર્યા વગર તેઓ નદીમાં આ જે જગ્યા છે ત્યાં ઉતરી ગયા હતા. જે સ્થાનિક તરવૈયાઓ છે ને જેટલા પણ લોકો ફસાયા છે એમને બચાવવા માટે તેઓ અંદર ઉતર્યા હતા. એટલે સલામ છે આ પીઆઈ જાડેજાની કામગીરીને કે એમણે પોતાના જીવની ચિંતા કર્યા વગર અન્ય લોકોના જીવની ચિંતા કરી અને એમને બચાવવા માટે સતત પ્રયાસો કર્યા. તસવીરોમાં પણ તમે જોઈ શકો છો કે જે પીઆઈ જાડેજા છે એ અંદર ઉતર્યા છે અને લોકોને બચાવવા માટેના સતત પ્રયાસ કરી રહ્યા છે. પાણીનો પ્રવાહ વધી જતા જે આ લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા હતા એ અંદર ફસાયા હતા. તો અમરેલીમાં સાવરકુંડલા મહુવા નેશનલ હાઈવેને બંધ કરવામાં આવ્યો. હાડીદા ગામ પાસે નેશનલ હાઈવેનું ડાયવર્ઝન ધોવાયું છે. સાંજ સુધીમાં ડાયવર્ઝન શરૂ થવાનું અધિકારીઓનું રટણ છે. ધોધમાર વરસાદ થયો છે અને એના કારણે સાત જેટલા જે ડાયવર્ઝન છે એ ધોવાઈ ગયા છે.
જવાબદારી અમારી છે નેશનલ હાઈવે ઓથોરિટીની. હાલ વધારે પડતા વરસાદને કારણે ડાયવર્ઝન થોડું ધોવાઈ ગયું છે, જે આગળથી રિસ્ટોરેશન કરતા કરતા અહીંયા પહોંચી ડાયવર્ઝનને કમ્પ્લીટ કરી દેવામાં આવશે સાંજ સુધીમાં.
વૈકલ્પિક રસ્તો.
વૈકલ્પિક રસ્તો બાજુમાં જે લોન્ચ પેડ બનાવેલું હતું ગટર માટેનું, ત્યાં આગળથી અત્યારે હાલ પૂરતી ટુ વ્હીલ ફોર વ્હીલ માટે વૈકલ્પિક રસ્તાનો જુગાડ કરીએ છીએ, જે વિધિન કલાકના અંદર I think ચાલુ થઈ જશે.
આ તરફ અમરેલી જિલ્લામાં અનરાધાર વરસાદ થતા તારાજી થઈ. ગ્રામ્ય વિસ્તારની સ્થાનિક નદીઓમાં આવેલા પૂરથી વિનાશ થયો છે. કાઠમા ગામની નદી બે કાંઠે રહેતી પરિવારના નદી કાંઠે રહેતા પરિવારના હાલ બેહાલ થયા છે. આઠ પશુઓના મોત થયા. ઘરવખરી પાણીમાં તણાઈ. ધારાસભ્ય કૌશિક વેકરિયાએ કાઠમા ગામની મુલાકાત લીધી છે. આ તરફ અમરેલી પોલીસે પણ સરાહનીય કામગીરી કરી. પીપાવાવ ગામ નજીક પાણીના પ્રવાહમાંથી રેસ્ક્યુ કામગીરી કરાઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી છે અને સરાહના પણ પોલીસની કરી છે.
તો ભાવનગરના સિહોરમાં મેઘ તાંડવ જોવા મળ્યો. સિહોરની બજારોમાં નદી વહેતી હોય એવું લાગી રહ્યું છે અને નદીની સાથે સાથે પાણીનો પ્રવાહ એટલો બધો છે કે આખે આખા ટેમ્પો, રિક્ષા અને ટુ વ્હીલર્સ પણ આ પાણીના પ્રવાહની સામે નથી ટકી શકતા અને વહી રહ્યા છે. સિહોરમાં ચૌદ પોઈન્ટ છ ઇંચ વરસાદ થતા જળબંબાકાર સર્જાયો. ભારે વરસાદથી બજારમાં વાહનો તણાતા જોવા મળ્યા. પાણીના ભારે પ્રવાહથી વાહનો તણાઈ રહ્યા છે. તો આ તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભાવનગરના સિહોરની તસવીરો છે. ચૌદ પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસતા આવી હાલત સ્વાભાવિક રીતે થાય અને નાના શહેરોમાં તો જ્યાં ગલીઓ હોય અને બજારો હોય ત્યાં પાણીનો પ્રવાહ એટલો બધો હોય છે કે એવું લાગે કે જાણે નદી વહી રહી છે અને પ્રવાહ એટલો બધો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આખો આખો ટેમ્પો, એની સાથે રિક્ષા જે છે એ રિક્ષા પણ આ પાણીના પ્રવાહમાં ટકી ના શકી અને રમકડાની જેમ વહી રહી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા સિદ્ધાર્થ ફોનલાઈન ઉપર જોડાયા છે. સિદ્ધાર્થ, કારણ કે આટલો બધો વરસાદ વરસ્યો છે, અત્યારે શું સ્થિતિ છે? વરસાદ અટક્યો અને જે પાણી ભરાયા હતા એ ઓસર્યા કે નહીં?
જે ચોક્કસથી સમગ્ર જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે વરસાદ ચાલુ છે તેના કારણે ભાવનગર જિલ્લાના દરેક તાલુકામાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાય છે. ખાસ કરીને જો શિહોર ગામની વાત કરવામાં આવે તો શિહોરના ગૌતમેશ્વર નદી બે કાંઠે થઈ હતી, જેના કારણે ગઈકાલે સાંજ મોડી સાંજ પછી જે વાહન વ્યવહાર અટકાયો હતો ભાવનગર રાજકોટ રોડ ઉપર, અને બજારોમાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે પણ એવા હતા કે જેમાં બાઇક એક તણાતી હોય, એક રિક્ષા તણાઈને નીકળતી હોય, બીજી એક રિક્ષા જે ઊંધી વળી ગઈ છે, એવા બજારમાંથી પાણીના ધસમસતા પૂર અને પ્રવાહ સાથે પાણી આવતું હોય, જેના કારણે વાહનો તણાય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તલગાજરડામાં પણ કાલે મોડર્ન સ્કૂલના વિદ્યાર્થીઓ ફસાયા હતા. એવી જ રીતે ગઈકાલે રાત્રે જે શિહોર તાલુકો છે તેમાં સાત લોકો ફસાયા હતા, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આજે પણ જે શિહોર ગામ છે, શિહોર તાલુકાના એક સોલાર પ્લાન્ટમાં પાંચ શ્રમિકો ફસાયા હતા, પણ તેમનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એટલે ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો અલગ અલગ તાલુકામાં જે નદીઓ છે તે ગાંડી તૂર બની હતી અને જેના કારણે દરેક જગ્યાએ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જી.
બિલકુલ સિદ્ધાર્થ, આપ જોડાયેલા રહેજો, આપણે અન્ય વિગતો પણ તમારી જોડેથી મેળવીશું. તો બોટાદના બરવાળામાં ભારે વરસાદ અને ઉતાવળી નદી ઉપર વાહન વ્યવહાર બંધ કરાયો છે. એક તરફનો વાહન વ્યવહાર બંધ કરાયો. સતત પાણીનો પ્રવાહ પણ વધી રહ્યો છે અને તમે જુઓ ધુમ્મસ પણ ઘણી દેખાઈ રહી છે. એક તરફ આખો પુલ બંધ કરાયો છે. ભાવનગર તરફી જતો એક તરફી પુલ શરૂ કરવામાં આવ્યો. વહીવટીતંત્ર તેમજ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો નદી પર અત્યારે ઉમટી પડ્યા છે.